કોંગ્રેસ નેતા હીરા જોટવાની ધરપકડ મુદ્દે આહિર સમાજમાં આક્રોશ તાલાળા મામલતદાર કચેરી ખાતે આહિર સમાજ બોડી સંખ્યામાં એકઠો થયો મામલતદાર મારફતે સરકારને આક્રોશભેર આવેદનપત્ર આપ્યું સરકાર દ્વારા કિન્નાકુરી રાખવામાં આવતી હોવાનો આક્ષેપ ન્યાય આપો ન્યાય આપો હીરાભાઈને ન્યાય આપોના લગાવ્યા નારા સરકાર દ્વારા એક તરફી કાર્યવાહી કરવામાં આવતી હોવાનો આરોપ ભાજપ સરકારમાં ભરૂચમાં કરોડોના નેશનલ હાઇવેના ભ્રષ્ટાચાર અનાજ ગોડાઉનના કૌભાંડ છતાં સરકાર ચૂપ આહીર સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવામાં આવતા હોવાનો સરકાર પર ગંભીર આક્ષેપ જો સરકાર ન્યાય નહીં આપે તો આગામી સમયમાં આહીર સમાજ દ્વારા ઉગ્ર આંદોલનના એંધાણ આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ આવેદન પત્ર બાદ મોટું સંમેલન બોલાવવાની પણ તૈયારી દર્શાવી મારું નામ છે માલદેવભાઈ નાથાભાઈ સોલંકી તાલાડા તાલુકા આહીર સેનાનો ઉપપ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળું છું ને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય સમાજની વાત આવે જ્યારે સમાજ વિશે ગમે ત્યારે અવાજ ઉઠાવવાની વાત આવે ત્યારે સમાજનો અવાજ ઉઠાવું છું આજે અમારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે એ બાબતમાં આજે અમે સમાજની અંદર બધાએ ઉગ્ર થઈ અને આજે આવેદનપત્ર દીધું છે એ છતાં યુવાનોને અમે અત્યારે હાલ યુવાનો બધા એક્ટિવ છે જે આવનારા સમયમાં અંદર કોઈ પણ સમાજ માટે લડવાની વાત આવશે ત્યારે યુવાનો બધા એક સાથે મળી અને સરકાર સાથે લડશું અને કોઈ પણ બાબતની અંદર ક્યાંય સમાજને ટાર્ગેટ કરવામાં આવશે ત્યારે યુવાનો અને બધા મિત્રો સાથે મેં મળી અને આગળ આગળની કાર્યવાહી કરશું હું તારડા તાલુકાનો માલજંગવા ગામનો ખેડૂત અગ્રણી ડીબી સોલંકી મારું નામ છે આજે અમે મામલતદાર કચેરીએ સમગ્ર આહિર સમાજ અને અઢારય વર્ણના જવાબદાર અને સમજદાર લોકો આવેદનપત્ર આપવા આવ્યા છીએ એટલા માટે કે મનરેગા કૌભાંડની અંદર જે હીરાભાઈ જોટવાની ધરપકડ અહીંથી પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા અને એમને અટક કરી અને એક તરફી જે તપાસ ચાલે છે તો વર્તમાન સરકારના ભાજપ સરકારના મંત્રીશ્રી એમના પુત્રો એ બધા છે અને કૌભાંડો તો ડ્રગ્સ જેવા અબજો ખરબો રૂપિયાના ડ્રગ્સ પકડાના છે તો એમની અંદર એ ક્યાંય કોઈને જેલવાસ કે સજા કરવામાં નથી આવી માંડવીના ગોડાઓનો સળગી ગયા છે અનેક રીતે ભ્રષ્ટાચારી પ્રજા છે તો એક તરફી ટાર્ગેટ કરીને અત્યારે ભરૂચ જિલ્લાની અંદર જે કરોડો રૂપિયાના ખર્ચે નેશનલ હાઈવે આમોદ નેશનલ હાઈવે નંબર ચોસાઈ કે જે હમણાં ચાર મહિના પહેલા બહેનો છે એ અત્યારે ધૂળ ધાણી થઈ ગયો છે અને ગોઠણ ગોઠણ ખાડા છે તો ભ્રષ્ટાચાર સિવાયની તો આ સરકારમાં વાત જ નથી પણ જ્યારે ભૂતકાળની અંદર પણ જુનાગઢ છે ગીર સોમનાથ છે અમરેલી છે આહિર સમાજને જ ટાર્ગેટ કરવામાં આવે છે તો એના માટે અમારા સમાજની એક વેદના છે કે ભાઈ એક તરફી પારદર્શક તપાસ થવી જોઈએ અને એ એ વસ્તુ છે એ તો કોર્ટ નક્કી કરશે એટલે સમાજના મોભીઓને ભૂતકાળમાં પણ અન્યાય કરવામાં આવ્યો હતો અને વર્તમાન પરિસ્થિતિમાં પણ અન્યાય કરવામાં આવ્યો છે એટલે મને અને અમારા સમાજને તો એવું લાગે છે કે ભાઈ આમાં વોશિંગ મશીન જેવી પણ કંઈક ગંધ આવે છે એમ ટૂંકમાં એમ કે ભાઈ વોશિંગ મશીન થી બધા પવિત્ર થઈ જાય છે આખા ભારતમાં તો આ બધી પરિસ્થિતિ સામે અમારો જનાક્રોશ છે અઢારે વરણનો છે સમાજનો છે અને જો આમાં કંઈ જલ્દીથી પારદર્શક અને કોઈ ઉકેલ નહીં આવે તો આવતા દિવસોમાં કલેક્ટર સાહેબની કચેરીએ પણ આવેદન પત્ર આપવામાં આવશે અને એનાથી પણ આગળ સમાજનું એક સંમેલન પણ બોલાવવાની ફરજ પડશે એટલે સરકારને અમારી વિનમ્ર વિનમ્રતા છે કે ભાઈ જે લોકો આ ભ્રષ્ટાચારી છે તો ભ્રષ્ટાચારીઓને તમે તપાસ જ નથી કરતા તપાસ ક્લોઝ કરી નાખો છો તો પછી એક જ સમાજને શા માટે ટાર્ગેટ એ અમારી લાગણી ને માગણી છે મારું રામભાઈ જાદવભાઈ જોટવા મારું ગામ રમડેતી છે અમારા હેતુ એ છે કે આજે અમારા અહી સમાજના જે ભામાસા કહેવાય અને સર્વ સમાજના લોકપ્રિય નેતાને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે મનરેગા કૌભાંડના બેજ ઉપર જેનું કોઈ એજન્સીમાં કોઈ ભાગીદારી નથી એજન્સીઓ કોઈની ધરપકડ નથી અને આને નિવેદન લેવાની બાબતમાં ત્યાં બોલાવી અને એની ધરપકડ કરવામાં આવી છે એક તરફી આખો નિર્ણય લેવામાં આવ્યો છે અને એને હેરાન કરવામાં આવે છે તો અમારા અહીર સમાજનો એક જ ઉદેશ છે કે આવી કિનાખોરી ભર્યું વલણ છોડી સરકાર ન્યાય આપે અને અમને આમાંથી આના પહેલા ભૂતકાળમાં પણ આહિર સમાજના ઘણા નેતાઓને પણ આવી રીતે સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ અમારે આવી ફરજ પડી હતી તો અમારી સરકારમાં એટલી જ વિનંતી છે કે આવું એક તરફી નિર્ણય લઈ અને એક જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે એવું ન કરે અને સત્વરે આમાં અમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી સમાચારોની